રાહત અને બચાવ કામગીરી ચાલુ છે. જામનગરમાં અત્યારે છે જામનગરમાં અત્યારે શંકર ટેકરી વિસ્તારમાં છે અત્યારે પાણીના ટાંકાની બાજુની દિવાલ છે એ ધરાશાયી થઈ છે. ઘણા લોકો દટાયા હતા, બાળકો દટાયા હતા, ગાડીઓ અને જનાવર બધું છે એ દટાયું હતું. અમુક લોકોને છે અત્યારે હોસ્પિટલે છે એ સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. અને અહીંયા છે તમે જોઈ શકો છો આખું રાહત અને બચાવ કામગીરી ચાલુ છે. એક જેસીબી આવ્યું છે, પણ ખાસ વાત એ છે આ ઘટના થઈ અને ઘણી કલાકો વીતી ચૂકી છે, હજી સુધીમાં ધારાસભ્ય કે લોકલ સાંસદ છે એ પહોંચ્યા નથી. અને ઉપરાંત એક જ મશીનથી જે કામગીરી ચાલી રહી છે. અહીંયા તમે દિવાલ જોઈ શકો છો, આ આગળની દિવાલ પણ છે એ ધરાશાયી થઈ શકે એમ છે, પણ એ દિવાલ છે હજી એ દિવાલ માટે જે બીજું મશીન મગાવ્યું અને તાત્કાલિક આ દિવાલને પણ દૂર કરવી જોઈએ, પણ એ કોઈ પણ પ્રકારનું કામ છે એ કરવામાં નથી આવી રહ્યું. અને નીચે જે તમે જોઈ શકો છો આખી જે તાર કાપવાની કામગીરી, ફાયર ફાયર વિભાગ છે, એકસો આઠ છે, બધા હાજર છે, પણ જે જવાબદાર અધિકારી નેતાઓ કહેવાય એ હજી સુધી પહોંચ્યા નથી. અને ખાસ એક વાત, એક માંગણી છે જામનગરની જનતા તરફથી એ છે કે જેટલા પણ ઘાયલો છે, જેટલા પણ છે મૃતકો છે, તમામને જે એક એક કરોડની જે સહાય સહાય રાશિ મિનિમમ છે સરકારે જાહેર કરવી જોઈએ. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કહેવું હતું કે અત્યારે છે આ જે કાર્યવાહી ચાલી રહી છે એમાં અત્યારે એસડીઆરએફ કે એનડીઆરએફ જો તમારી પાસે હાજર હોય તો તાત્કાલિક અહીંયા ઘટના સ્થળે છે એ મોકલવામાં આવે, જેથી કરીને રાહત અને બચાવ કામગીરી છે એ તાત્કાલિક રૂપે કરી શકાય, ઝડપથી કરી શકાય. કારણ કે અત્યારે વરસાદનો માહોલ છે, સરકાર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો છે એ સ્ટેન્ડ બાય રાખવામાં આવશે, તો એ પણ લઈ આવવામાં આવે. સામે છે તમે ગાડીઓ જોઈ શકો છો, આ બધી ગાડીઓ છે એ દિવાલ જે ધરાશાયી થઈ એની નીચેથી છે એ કાઢવામાં આવી છે.
બધી નવી, આમાં નવી ગાડી હજી દસ દિવસ નથી થઈ.
અને હજી પણ આ દિવાલ છે એ આખી નમેલી છે, એ તમને જોઈ જોઈ શકતા હશો, તૂટેલી છે, નમેલી છે. આ દિવાલ પણ ધરાશાયી થઈ શકે છે. તો વિચાર કરો આ ટાંકાની છે કેવી હાલત થઈ છે. આ બાજુ તમને ટાંકો બતાવીશ. આ ટાંકો છે, ટાંકાની ઉપર છે બિલકુલ ઢાંકણા વગરનો ટાંકો છે, ખુલ્લે ખુલ્લું છે. આ પાઇપ છે, પાઇપની હાલત તમે જોઈ શકો છો કે આ કેટલા વર્ષો ત્યાં છે એમને બધું પડ્યું છે. કોઈ પણ જાતની આટલા વર્ષો છે એમને જો પડ્યું હોય તો આને છે દૂર કરી દેવું જોઈએ જો તમારે કામનું હોય તો. અને જો કામનું હોય તો એમાં છે નવું ફિટિંગ કરવું જોઈએ, પણ એની બદલે છે બધું એમને રહેવા દીધું છે. અને આ ટાંકા છે કેટલો જર્જરિત છે એ પણ તમે જોઈ આ ટાંકાના લીધે જે આ ઘટના બની છે કે ટાંકાનું જે લાઇનમાં પ્રેશર જતું હોય એ ખૂબ ફોર્સથી જતું હોય, જેના લીધે પાણી બહાર આવ્યું અને પાણી બહાર આવવાના લીધે જે આ દિવાલ ધરાશાયી થઈ છે.
છલકે.
સામે જે કંટ્રોલ સ્ટેશન છે પીજીવીસીએલનું, ત્યાં પણ થોડી વાર પહેલાં હું ગયો હતો, ત્યાં જે પીજીવીસીએલના કંટ્રોલ સ્ટેશનમાં એ આખી પેનલ હોય, પેનલ છે એ પાણીમાં ગરકાવ છે, નીચે ઓઇલ ભર્યું છે. નો કરે ને એક સ્પાર્ક થયો ને તો આખે આખું કંટ્રોલ સ્ટેશન ઉડી જાય અને ટાંકો પડે ને એ રીતની હાલત છે. આ બાજુ છે તમને ટાંકાના દ્રશ્યો બતાવીશ કે આ ટાંકો છે કેટલો જૂનો છે. આ જાળી પણ આ લોકોનું સ્થાનિકોનું એવું કેવું છે કે ગયા વર્ષે એક છોકરો આમાં ગરકાવ થયો હતો, એના લીધે આ જાળીને બધું ફિટ થયું છે. બાકી આ બહુ છે એ ખરાબ હાલતમાંથી. આ બાજુ છે ઝાડવા તમને દેખાડીશ કે ટાંક ટાંકાની માથે છે એકદમ દિવાલો દિવાલ ઝાડવા આવેલા છે.
ગાડી નવી હોય છે, જોવો.
ટાંકાની દિવાલ છે ગમે ત્યારે ધરાશાયી થઈ શકે છે. વિચાર કરો આ કેવડો મોટો ટાંકો છે. આવા અહીંયા છે સામેની સાઈડ તમને બતાવીશ ત્રણ ટાંકા આવેલા છે. આ બે ટાંકા વચ્ચેની આ બીજી દિવાલ છે, ત્યાં પણ જો ઝાડવા છે. ઝાડવાની કોઈ પણ ઝાડવાની ડાળીઓ કે ઝાડવાના જે મૂળિયા હોય ટાંકાને ગમે ત્યારે ક્ષતિગ્રસ્ત કરી શકે એમ છે. આ બાજુ બીજી બાજુ તમને બતાવીશ. જી બાપુ હું કહો છો?
આ ચાલુ છે.
બોલો બોલો વાંધો નહીં. જો આ લાઈન ચાલુ છે અને ચાલુ લાઈનમાં જે આ રીતના ભંગાણ છે એ થયેલા છે. અને આ ટાંકો મેં નીચેથી પણ હમણાં જોયું, આ ટાંકો લીક છે. આ બાજુ આ બાજુથી છે તમને પાણી દેખાડવાનો પ્રયત્ન કરીશ. આ બાજુ આવતા રહીએ.
આ જો અત્યારે એકદમ ટાંકામાં લાઈવ પાણી ચાલુ છે, પાણી હજી આવી જ રહ્યું છે ટાંકામાં. આવડી મોટી દુર્ઘટના બની તો ટાંકામાં જે પાણી ભરવામાં આવી રહ્યું છે. આ ટાંકાની દિવાલ પણ છે, તમને આ બાજુ એક બાજુથી છે હું બતાવવાનો પ્રયાસ કરીશ. અહીંથી ટાંકાની દિવાલ પણ છે એ લીક છે, છતાં પણ આ ટાંકો છે એ ભરવામાં આવી રહ્યો છે. જો આ ટાંકાની દિવાલ છે એ લીક છે, તમને દેખાતી છે, આ ટાંકાની દિવાલ લીક છે અને આ પાઇપમાં જે પાણી આવી રહ્યું છે અને પાઇપ પાઇપમાંથી જે એ પાણી ભરાઈ રહ્યું છે. અને આ તમે ટાંકા ઉપર જે તળો છે,
આ આ વર્ક પ્રોપર પ્રોપર કે કે ફાઉન્ડેશન નથી થયા. જો
જો ફાઉન્ડેશન કેવું છે, ટાંકામાં એમનું કાણા પાડી દીધા છે. આ ટાંકો આખો જર્જરિત હાલતમાં છે. ટાંકાની છત ઉપર છે, તમે આ રીતે છે એ જોઈ શકો છો.
આ રીતે આ રીતે આ રીતે કાણા પાડવાથી આખો સ્લેબ ડેમેજ થઈ શકે છે.
હા, તો આ રીતે કાણા પાડ્યા છે. જી બાપુ, શું કહો છો?
આ રીતે સિવિલ રિલેશનશીપમાં વર્કમાં જો આ રીતે કાણા કે હોલ કરવામાં આવ્યો હોય તો પૂરો તે પૂરો સ્લેબ પણ ડેમેજ થઈ શકે છે. વિશેષમાં આપ જોઈ શકો છો કે આ બાજુ લાઈવ છે અને આ બાજુ અત્યારે તમે પરિસ્થિતિ જુઓ, જર્જરિત હાલતમાં કેટલું લોખંડ કટાઈ ગયું છે. તદુપરાંતમાં કોઈ પણ જાતના પ્રોપર વર્ક થતા નથી. વિશેષમાં જે વધારેમાં જે સ્ક્રેપ તરીકે કહેવાય એનો પણ યુઝ નથી થતો. એને આ પ્રમાણે અવારનવાર જો ખાડા આપ જોઈ શકો છો. તદુપરાંત જાણતા અજાણતા હાલમાં જે પરિસ્થિતિ,
જો આ લોખંડ દેખાય છે, ટાંકાની હાલત જુઓ તમે,
આ લોખંડના સળિયા જુઓ, આની હાલત જુઓ કઈ રીતે બતાવી.
આ પાણી પીવાય છે, આ પાણી જાય છે ને આ પાણી પીવાય છે.
આ અને આ પાણી અત્યારે જામનગરની પ્રજાજનો પી રહી છે. અત્યારે
વિચાર કરો. આ બે ટાંકા વચ્ચેની દિવાલ છે, આ ત્રણ ટાંકા આવેલા છે, આ નવો ટાંકો બનાવેલો છે, એમાં પણ જે વચ્ચે ઝાડવા છે આ કાપી નાખવો જોઈએ હકીકતમાં, કારણ કે ઝાડવાના મૂળિયા છે.
આ નવો ટાંકો બનાવેલો છે, જો આની હાલત જો, આ નવા પોપડા જો,
આ નવે નવા ટાંકામાં જો આ પોપડા તમને દેખાતા છે, જો પોપડા કઈ રીતે પડી રહ્યા છે.
આ લોકોએ કામ કર્યું છે.
અને આ નવા ટાંકા, અને આમાં પણ જો આ પંપ છે એ તમને ચાલુ દેખાતો હોય છે, આ પંપમાંથી જે પાણી આવી રહ્યું છે. વિચાર કરો, આ ટાંકો અત્યારે લીક છે, સામે દિવાલ એક ધરાશાયી થઈ ગઈ છે, તો પણ જે આ ટાંકાને હજી પણ જે આ લોકો સુધરી નથી રહ્યા, હજી પણ આ ટાંકાને ભરી રહ્યા છે, ટાંકો ભરી રહ્યા છે. ટાંકાની ઉપર છે સ્લેબ ઉપર તમે તળિયું જોઈ શકો છો. અને આ જુઓ તમે, ટાંકો છે એ સાઈડમાંથી લીક છે. જે સામે છે આ જે આખી રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે, જે દિવાલ પડી છે એની બાજુનો જ આ ટાંકો છે.
બતાવો કેટલા કરોડો રૂપિયા એસેટ બગડી રહ્યા છે આપણે આ પ્રજાના ટેક્સ.
અને અને જુઓ, આ જુઓ, આ પ્રજાના ટેક્સના પૈસાની પાઇપલાઇન છે એ કાટ ખાઈ રહી છે. સામે જઈ રાહત અને બચાવ કામગીરી ચાલુ છે. અને આ ટાંકાની તમે હાલત જોઈ શકો છો. ટાંકો ગમે ત્યારે હજી પણ છે એ ધરાશાયી થઈ શકે એમ છે, પણ આ તંત્ર છે અત્યારે કોઈ સાંભળી નથી રહ્યું.
અને અત્યારે દિવાલ, આ દિવાલ નમી રહી છે. જો અત્યારે તંત્ર આ કામ નહીં કરે, દિવાલ પૂરું પૂરું થઈ,
અને દિવાલ તો છે એ નમવા માથે છે. જો આમાં જે પ્રોપર માથે જે જાળી નથી મારવામાં આવી, કોઈ પણ વ્યક્તિ જે અંદર પડી શકે એમ છે.
આ દિવાલ પૂરું પૂરું થઈ નમી રહી છે.
અને આ દિવાલ છે જો એમાં એમાં પણ તમને તિરાડ દેખાતી હશે. દિવાલ છે એ ગમે ત્યારે પડી શકે એમ છે. જેમ આગળની દિવાલ પડી છે એમ આ બાજુની દિવાલ પણ છે એ તાત્કાલિક રૂપે છે એ પાડી દેવી જોઈએ. પણ અત્યારે જે તંત્રને એક જ જેસીબીથી કામ ચલાવવું હોય, વધુ માત્રામાં જે રિસોર્સ ફાળવવામાં નથી આવી રહ્યા, તો જામનગર કોર્પોરેશન, જામનગર કોર્પોરેશનના મેયર અહીંના છે, અહીંના જે કોઈ ધારાસભ્ય છે, અહીંના સાંસદ સભ્યો છે, એને ખાસ કહેવું હતું કે અહીંયા જે તમામ રિસોર્સ અત્યારે ફાળવવામાં આવે, એનડીઆરએફ એસડીઆરએફ જો હાજર હોય તો એમને તાત્કાલિક આ સ્થળે છે એ રવાના કરવામાં આવે, જેથી જે આગામી બીજી કોઈ દુર્ઘટના થવાની હોય તો એ બચી શકે.